Bharuch જિલ્લામાં ગત રાત્રિના ત્રાટકેલા વાવાઝોડા અને વરસાદને પગલે Ankleshwar, હાંસોટ સહિત સમગ્ર જિલ્લામાં ઉભા પાકને ભારે નુકસાન થયું છે.
ગઈકાલે Ankleshwર અને હાંસોટમાં મિની વાવાઝોડાની જેમ સ્થિતિ સર્જાઈ હતી. પવન 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થઈ ગયા અને કેટલાય મકાનોના પતરા પણ ઉડી ગયા હતા. છેલ્લા 15 દિવસમાં બીજી વખત આવા પ્રકારની ઘટના બની છે, જે હાલના અસ્થિર હવામાનના સંકેત આપે છે. ભારે પવન અને વરસાદના કારણે Ankleshwar અને હાંસોટ બંનેમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. Ankleshwar માં 6 મીમી અને હાંસોટમાં 20 મિલીમીટર વરસાદ નોંધાયો છે. વીજળી બંધ થવાથી ઉદ્યોગકારો અને સ્થાનિક રહીશો બંને મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. મધ્યરાત્રિના પવન વરસાદી તોફાનથી માત્ર Ankleshwar અને હાંસોટ જ નહીં પણ નજીકના શહેર ભરૂચમાં પણ વરસાદ નોંધાયો છે. વરસાદે સમગ્ર વિસ્તારને ભીનો બનાવી દીધો છે અને રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે અગાઉથી આગાહી આપી હતી કે વાતાવરણમાં પલટો આવી શકે છે. અનુરૂપ જ રાત્રે આકસ્મિક પવન અને વરસાદ જોવા મળ્યા. આ પવન અને વરસાદ ખેતી માટે બહુ હાનિકારક સાબિત થઈ શકે છે. ખાસ કરીને તલ, મગ, ડાંગર, શાકભાજી જેવા પાકોને નુકસાન થવાની શક્યતા વ્યાપક છે.